Mahindra tractor વેચવાનું છે, સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે અશોક સિંહને. આ ટ્રેક્ટર અમુક જ કલાકની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે અશોક સિંહનો કોન્ટેક કરો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, વ્યાજબી ભાવ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, વેચવાનું છે અશોક સિંહને. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડેલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર એન્જિન બનાવેલું છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં અશોક સિંહનો કોન્ટેક કરજો. અશોક સિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો અશોક સિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. એવા ઘણા કિસ્સા બન્યા છે કે ટ્રેક્ટર વેચાઈ જાય પછી પણ ઘણા મિત્રો રૂબરૂ સ્થળ ઉપર ગયા છે તો તેમને ખોટો ધક્કો થયો છે. એટલે અશોક સિંહનો કોન્ટેક કરજો, કેમ કે સારું ટ્રેક્ટર છે આ, તો અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. ટ્રેક્ટરની અંદર રેડિએટર નવું નાખેલું છે અને આખું કલર કામ, જનરલ કલર કામ કરાવેલું છે. તમે જુઓ, આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટર બનાવવામાં આવેલું છે, કલર કામ કરાવેલું છે અને બેટરી નવી નાખેલી છે. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આગળના ટાયર નવા, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે અને કિંમત માત્ર બે લાખ અને એકવીસ હજાર. એન્જિન બનાવેલું, રેડિએટર નવું, બેટરી નવી, કલર કરેલો, બે લાખ એકવીસ હજાર કિંમત રાખેલી છે અશોક સિંહે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે થોડો ઘણો, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ ટ્રેક્ટર જોવા મળશે. તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક અશોકસિંહનો કોન્ટેક કરો. ટ્રેક્ટર લેવાનું હોય તો અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ અને તેમના નંબર એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.